જે ચોક્કસ વાત કરું તો પંકજ, દીવ દમણ બેઠક ઉપર કુલ સાત જેટલા ઉમેદવારો ચૂંટણી મેદાને હતા, પરંતુ આ વખતે ત્રિપાખીય જંગ જોવા મળી રહ્યો છે. ભાજપ, કોંગ્રેસ અને અપક્ષને વચ્ચે ટક્કર ચાલી રહી છે અને ભાજપના ઉમેદવાર છે લાલુભાઈ પટેલ, કોંગ્રેસના ઉમેદવાર છે કેતન પટેલ અને અપક્ષના ઉમેદવાર છે ઉમેશ માલુભાઈ પટેલ વચ્ચે પ્રતિષ્ઠાનો જંગ ચાલી રહ્યો છે. કુલ મતદારો ચોત્રીસ હજાર એકસો નેવ્યાસી, છાસઠ પોઈન્ટ સિત્તોતેર ટકા મતદાન થવા પામ્યું હતું. અને ખાસ કરીને દીવ દમણ બેઠકમાં મતગણતરીના બે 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 અલગ અલગ વિભાગોની અંદર થઈ રહી છે.
દિનેશ
હાલ દમણની અંદર મત ગણી મત ગણતરી છે એ ટેકનિકલ ઇન્સ્ટિટ્યૂટ આઈટીઆઈ કેમ્પસ ખાતે ચાલી રહી છે અને દીવમાં પણ એક જગ્યા પર મતગણતરી ચાલી રહી છે, જ્યાં બાર બાર ટેબલ ઉપર નવ રાઉન્ડની અંદર મતગણતરી થશે, તો દીવની અંદર દસ ટેબલ ઉપર પાંચ રાઉન્ડની અંદર મતગણતરી થશે. અને હાલ સગ આપણે.